મરીડા ગામને નડીયાદ કોર્પોરેશનમાં જોડાવા આવેદન આપવામાં આવ્યું. નડિયાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને આપવામાં આવ્યું આવેદનપત્ર. જિલ્લા કોંગ્રેસના અગ્રણી એડવોકેટ દિનેશભાઈ રાઠોડ દ્વારા માંગ કરવામાં આવી. મરીડા ધામનો નડિયાદ કોર્પોરેશનમાં સમાવેશ માટે કલેક્ટર અને ડીડીઓને કરી લેખિત રજૂઆત. નડિયાદ મહાનગરપાલિકામાં મરીડા ધામનો સમાવેશ વિકાસની નવી કેડી બનશે તેવો આશાવાદ સેવતા મરીડાના દિનેશભાઈ રાઠોડ. Zonal head Amit Parekh, Azad media live, Nadiad.
Dineshbhai Rathod, advocate, મરીડા ગામનો વતની છું. ગત 1 જાન્યુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા 9 મહાનગરપાલિકાઓ જાહેર કરવામાં આવી, તેમાં નડિયાદને પણ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. અમે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ, પરંતુ નડિયાદની ભાગોળમાં આવેલું, નડિયાદના સીમાડાને અડીને આવેલું અમારું મરીડા ગામ જે અવિકસિત ગામ છે અને અમારા ગામને મહાનગરપાલિકાનો લાભ મળે તેવા શુભ આશયથી, સરકારી યોજનાઓનો લાભ મળે તેવા શુભ આશયથી મરીડાનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તેવી વિનંતી સાથે આવ્યા છે. પહેલી તારીખે જેવી જાહેરાત કરી તેવું મેં માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને રાત્રે 11:30 મેલ કરેલો કે સાહેબ, મરીડા ગામનો સમાવેશ કરવામાં આવે. ત્યારબાદ ગત અઠવાડિયે માન્ય વહીવટદારશ્રી અને કલેક્ટર સાહેબશ્રીને પણ અમે આવેદનપત્ર આપેલ કે મરીડા ગામને શા માટે સમાવવામાં આવેલ નથી. મરીડા ગામનો વિકાસ થાય એના માટે સરકારી યોજનાઓનો લાભ મળે અને બીજી ઘણી બધી જે સરકારી ગ્રાન્ટો મળે તો મરીડા ગામ વિકસિત બને એવા શુભ આશયથી અમે આજે મરીડાના ગ્રામજનો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.